હાઈ ક્લાસ રીતે અત્યારે સરસ એવું પરિણામ મળ્યું છે. જોવા જઈએ તો આ મસ્ત કુણા પાન પણ નીકળી ગયા છે. જોવા જઈએ તો આ બધે જો હાઈ ક્લાસ રીતે આ કુણી ફૂટ પણ નીકળી ગઈ છે અને કુકરનું અત્યારે નામો નિશાન હાવ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક આપણા આજના નવા વિડીયોમાં.
વહી ગયું છે.
ને અત્યારે ચાલી રહી છે નવરાત્રી, તો આપણા તમામ યુટ્યુબ ફેમિલીને નવરાત્રીની હાર્દિક શુભકામના. અને
માં જગદંબા સૌના હારાવાના કરે એવી પ્રાર્થના કરું છું.
તો દર્શક મિત્રો, અત્યારે અમારે બેયને જો કે આજ તો નોખા નોખા કામ કરી રહ્યા છીએ. હું હાંકી રહ્યો છું જે આપણું આપણે કાલ માલધારી વાઘચારીને વયા ગયા, તો એમાં હવે હું હાથી હાંકી રહ્યો છું. અને જે અમારા ઘરના, તું શું કામ કરે છે?
હું નીંદુ છું કે મરચીમાં કોક કોક ખડશે એ લઈ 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 લઈ
એ મરચીમાં નીંદે છે, કે કે ખડ છે એ લેવાય લે છે. તો ચાલો પેલા હું મારું કામ બતાવું, હું કઈ રીતે હાથી હાંકું છું એ પણ તમને બતાવું, ને ત્યાર પછી આપણે મરચીમાં કઈ રીતે નીંદે છે. તો આજ તો બેના નોખા નોખા કામ છે.
કામ કરવાના છે.
તો ચાલો પેલા હું મારો હાથી કઈ રીતે હાલે છે એ પણ તમને બતાવું. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક આપણે હાથી ચલાવી રહ્યા છીએ. જો કે આપણે જે વાઘ આવ્યા એ ખડ તો ખાઈ ગયા છે બધું વાઘ, જો કે તોય આપણે બહુ આમાં થોડુંક ટોરાઈ ગયો છે ને વરસાદ થઈ ગયો એટલે આમ તો જો કે પોચું જ છે. એટલે આપણે સૌથી પહેલા જોડી દીધા છે મોર પગલા. આ રીતનું કંઈક પા થતી જાય છે અને આ રીતનું આપણે આખા ખેતરમાં આજે હાથી હાંકી નાખ્યું. તો આ રીતનું કંઈક વાઘ આવ્યા થાય એમાં જે ખડ તો એમાં ખાઈ ગયા છે, પરંતુ હજી તોય આપણે આમાં પેલા સીધા મોર રાપ તો નથી અડી એમ, તો આપણે સીધા જોડી દીધા છે મોર પગલા. ને આ રીતના કંઈક આપણું હાથી હાલે છે. અને આ પાળા ને બધું એમાં તો ડાયરેક્ટ આપણે બધું ખોલતા જઈએ છીએ પાળા ને પાટલામાં. ને પાટલામાં તો જો આ પાટલું થોડુંક ટોરાઈ ગયું એટલે આમાં તો નહીં અડે, પરંતુ ઓલી બાજુ આપણે વાહન જઈ જઈને ટોરાઈ ગયું હતું એટલે ઓલી બાજુ તો કૂણું જ છે, એમ તો નથી વાંધો. તો આ રીતનું કંઈક આપણે હાથી હાંકી રહ્યા છીએ.
રહીશું મરચી કંઈક કંઈક ખડ રહી ગયું હોય, ઓલા ખરે ભૂલાઈ ગયું હોય, બધું લઈ લઈએ એટલે મરચી સો થઈ જાય ચોખ્ખી.
બહુ ઝાઝું તો નથી પણ થોડું થોડું ક્યાંક ક્યાંક છે આવું, તો
પણ કોક કોક છે આ, એટલે એ ભૂલાઈ ગયું એ બધું આવી જાય, મોટું પણ ન થાય,
ઝીણું ઝીણું છે હજી ચા લેવા જઈએ પાક.
લેવાય જાય.
ઓલા ખરે ક્યાંક ક્યાંક રહી ગયેલું હતું.
હા, ઓલા ખરે કોક કોક ભૂલાઈ ગયું હોય ના, નવું નીહરું વરસાદ થયો એટલે.
આપણે મરચી તો કેવી હાઈ ક્લાસ સુધરી ગઈ છે.
હા, હવે આપણે દવા મારી છે એટલે મરચી થઈ ગઈ અસલ, નકર તો હા કુકડાઈ જ ગઈ હતી.
તો ચાલો દર ઓલા વખતે તો હાવ કુકડાઈ ગયેલી હતી. તો આ રીતની કંઈક અમારી મરચી થઈ ગઈ છે હાઈ ક્લાસ. તો દર્શક મિત્રો, અત્યારે આપણી જે આમ જોવા જઈએ તો મરચી હાઈ ક્લાસ રીતે એવી કુણેપ અત્યારે નીકળી ગઈ છે. આપણે જે ઓલા વખતે દવા મારી સીઝર સુટારા વિટારા, જો કે આમાં આપણે દર વખતે તેર પંપ મારતા, પણ ઓલા વખતે આપણે વીસ પંપ માર્યા છે. આમાં હાઈ ક્લાસ એક હાઈ લઈને ઘાટી કરીને આમાં છાંટી હતી, એનું હાઈ ક્લાસ રીતે અત્યારે સરસ એવું પરિણામ મળ્યું છે. અત્યારે આમ જોવા જઈએ તો આ મસ્ત કુણા પાન પણ નીકળી ગયા છે. આપણે જે ખાતર ચડાવ્યું એ મસ્ત બધું આમાં કામ કરી ગયું છે. આમ જોવા જઈએ તો આ બધે જો હાઈ ક્લાસ રીતે આ કુણી ફૂટ પણ નીકળી ગઈ છે અને કુકરનું અત્યારે નામો નિશાન હાવ વયું ગયું છે. તો આપણે જે દવા મારી સીઝર સુટારા સિટારા વિટારા, તેનું હાઈ ક્લાસ એવું મસ્ત પરિણામ છે. જો કોઈ દર્શક મિત્રોને અત્યારે મરચીનો જે પાક વાવતા હોય એને અત્યારે કુકર અત્યારે જોરદાર હેટેક કરી જ ગઈ છે અને ગમે એવી મોંઘી દાટ દવા છાંટે એનું પરિણામ નથી મળતું, પરંતુ જે આ સુજર સિટારા વિટારા છે એ સારું એનું પરિણામ છે. આ જો કે આપણે પહેલા પણ કહેતા હતા અને આજ પણ કહીએ છીએ કે આપણે કોઈ કંપનીની જાહેરાત નથી કરતા, પરંતુ જે આપણે સારું એવું કોઈ પણ દવાનું પરિણામ છે તો આપણે વિડીયોના માધ્યમથી અવશ્ય દર્શક મિત્રોને કહીએ છીએ, જેથી કરીને બીજા અન્ય ખર્ચા ન થાય અને યોગ્ય એને જો દવા મળી જાય ને સારું એવું પરિણામ મળી જાય. તો આ રીતનું કંઈક અમને સારું એવું આનું જે સુઝર સિટારા વિટારા જે આપણે દવા છાંટી છે નું સારું એવું પરિણામ છે. તો આપણે દર્શક મિત્રોને ભલામણ કરીએ કે જે આપણે મરચીના પાક જે ખેડૂત વાવતા હોય એનું આ સીઝર સુટારા વિટારાનું પરિણામ બહુ હાઈ ક્લાસ છે. તો આ દવા જો વધારે કુકડ હોય તો આ દવા અવશ્ય છાંટવી જોવે ને આ દવા થોડીક ઘાટી છાંટવી પડે છે, એટલે તો જ આનું સારું એવું પરિણામ મળે છે. કારણ કે આપણે જે આ પાંચ વીઘાની મરચી છે આમાં આપણે વીસ પંપ છાંટ્યા હતા, એટલે કે વીઘે ચાર પંપ છાંટ્યા હતા, એટલે સારું એવું આમાં પરિણામ મળ્યું છે. અને આ દવા આપણે જો કે આપણે જ્યાં વર્ષે પણ એક આ દવાનો અનુભવ કરેલો છે, કારણ કે આ દવા વારંવાર બહુ ન છાંટાય, જ્યારે જોરદાર કુકરનો એવો હેટક હોય ત્યારે છાંટવી જોવે. જો વારંવાર આનો છંટકાવ કરવામાં આવે તો થોડીક નુકસાની પણ કરે છે કે એની જે મરચી છે એ પીળી પડે છે, કારણ કે આ દવાથી કુણપ તો સારી નીકળે છે પરંતુ એના પાન આછા થઈ જાય છે. તો આછા પાન થઈ જાય તો એ જલ્દી પીળી પડવાના ચાન્સ એમાં વધારે રહેતા હોય છે. પરંતુ જો યોગ્ય સમયે આને ખાતર પણ જો આપણે ટાઈમે ટાઈમે આપીએ તો બહુ શક્યતા ઓછી રહી છે અને જરૂર પડે ત્યારે જ આપણે આ દવાનો ઉપયોગ કરીએ છીએ. હાઈ ક્લાસ રીતે આપણે જે અત્યારે પરિણામ મળ્યું, આપણે આમાં આ વર્ષે પહેલો જ આમાં સીઝર સુટારા વિટારાનો રાઉન્ડ છે, કારણ કે જોરદાર આમાં એટેક આવી ગયો હતો. આપણે જે મગફળીની મોસમ કરી ત્યારે આમાં દવાનો છંટકાવ થોડોક લેટ થઈ ગયો હતો બે ચાર દિવસ, એટલે કુકરનો જોરદાર એટેક થઈ ગયો હતો. એટલે આપણે આ વખતે સીધી સીઝર સુટારા વિટાર ઈ જ મારી દીધી છે. નકર તો આપણે જે ચાર પાંચ દિવસે આપણે જે રનિંગ દવા છે એ આપણે ચાલુ રાખતા હતા, જેમ કે પ્રોફેનોફોસ ને ઇથિયોન સાયફર ને ઈયળની ને ફૂગની ને એવી રનિંગ જે દવાઓ ચાલુ રાખતા હતા. પરંતુ આ વખતે જે જોરદાર એટેક હતો એટલે આપણે સીધી આમાં આ જ દવા મારી હતી અને આનું પરિણામ આપણને સારું મળી ગયું છે. અને હવે પછી જે આપણે જે દવાના રાઉન્ડ કરવાના છે એ પાછા રનિંગ જ આપણે ચાલુ કરશું ને પછી જો ફરીથી જો કોઈ એટેક હશે તો આપણે જો કે હવે આ દવાનો ઉપયોગ તો નહીં કરશું. આ દવામાં જો આ દવા મરચીમાં ઉગે નહીં, મોટી થાય ચાંદીમાં જો ખાલી બે થી ત્રણ જો રાઉન્ડ કરે તો ઓછી નુકસાની કરે છે, પરંતુ વારંવાર જો આ દવાનો ઉપયોગ કરે તો થોડીક પીળી પડવાના ચાન્સ વધારે રહે છે. કેવું ઉકલે હે
નીંદવું તો ઉકલે છે, બહુ ખડ છે નહીં એટલે.
કે બહુ લાગતું નથી. હમ મરસા તો કેવા લાગ્યા?
હા હો, મરસા લાગ્યા છે, ફાલ લાગ્યો છે,
ફાલ પણ મસ્તીનો લાગી ગયો છે આમ તો ફૂલ હારા, પણ આમાં હવે આપણે ઓલા ડબલા લગાડવાની જરૂર પડશે.
ફૂલે ખૂબ જ આવ્યા છે. હા, નકર જલેબી જેવા મરચા થઈ જાય છે.
સોન સોન માખીના જે ડબલા આવે ને એ હવે આમાં લગાડી દેવા જોઈએ. અત્યારે આમ જોવા જઈએ તો સારા એવા ઝીણા ઝીણા ડીટિયા બેસવાનું બધું ચાલુ થઈ ગયું છે. આપણે યોગ્ય અને ખાતર પણ આપી દીધું, અને હજી આપણે આમાં દર અઠવાડિયે તો આપણે આપીએ છીએ ખાતર. તો આ જે આ મરચી છે, જો કે આ વર્ષે મારા હિસાબે તો આમ જે કિંમતી મોલ એવો મને તો અત્યારે અંદાજ છે કે આ વર્ષે લગભગ કેમ થાય ભાવ રહે કે?
હા હો, મરચાનો તો ભાવ રહે, કેમ કે બધે વરસાદના કારણે બધી બગડી ગઈ છે ને,
હમ ઘણી ખરી મરચી અત્યારે
ઘણી ખરી તો બગડી ગયા. આપણા ગામમાં ઘણા ને બધાયને
જે અમારા જે વિસ્તારમાં છે એમાં જે પ્લાસ્ટિકમાં મરચી છે એને સારી રહી ગઈ છે.
મરચી એને
બાકી જે આમ વાવેતર કરેલા છે એને બધાને ઊભી સુકાઈ ગઈ છે. કે જે આપણે સાતમ આઠમનો વરસાદ પડ્યો ને એમાં ઘણી ખરી સુકાઈ ગઈ.
હાયરુમાં જેને વાવી છે ને એ તો સુકાઈ જ ગઈ છે.
હમ
આ કૂતરા એલા છે ને એના કારણે મરચા ખરી ગયા બધા.
તો અત્યારે આમાં જે કૂતરા હાલે એનું પણ થોડુંક ધ્યાન આપવું પડે છે.
હમ બધે
મરચા ખેરતા જાય છે, ઓલા રહી ગયેલું હશે ને એ.
હા, ઓલા ખરે રહી ગયો હોય ને,
હમ
મોટું મોટું લઈ લઈ તો
પછી ઉપાધિ નહીં. હવે તો આપણે આમાં હાથી આમાં હાથી હું આમાં હાથી હાકું છું ને આ અમારે નીંદે છે.
હું નીંદી લઉં.
નીંદવું તો કઈ કઈ ઉકલતું લાગે,
હા, નીંદવું તો ઉકલે છે.
ક્યાંક ક્યાંક જ ખબર છે. આમ આટો માર લઈ તો સારું એમ.
હા, સારું પડે,
આપણે જે આમાં ખાતર ને બધું ચડાવીએ આમાં સોહ ન કરે.
સીધું મોરીએ જ પડે, મરચીના મોરીએ જ પડે.
હમ
ખડ ને બહુ ખડ વધે જાય.
હા, નકર ખડ જોર કરી જાય. આમાં આપણે ડ્રીપમાં કેટલું પાણી આપીએ તો એ આપણે આપણે દર્શક મિત્રોને જણાવીએ તો આમાં આપણે રોજ બે થી ત્રણ કલાક આમાં આપણે પાણી જવા દઈએ છીએ ડ્રીપ દ્વારા, કારણ કે અત્યારે તડકો પડે છે. જો અહીંયા ક્યાંક નળી તૂટલી લાગે,
કઈક ઓલું છે તો વધારે પાણી નીકળતું હોય.
થોડુંક ભીના રેખું છે.
હમ દાંતડી વાગી ગઈ હોય ને એટલે તો ઓછી દાંતડી રાખી.
તો હાલો, તો હવે નીંદવા માંડ અને હું ચાલુ કરી દઉં હવે હાથી.
હા. હાથી હાક.
તો ચાલો દર્શક મિત્રો, હવે હું જાઉં છું હાથી હાંકવા અને બેને આપણે આજ કંઈક અલગ અલગ કામ છે. જો કે આમાં ખડ તો બહુ નથી, કે કંઈક આટો મરાઈ જાય તો ઉપાધિ ન રહી ને આ પ્રમાણે કંઈક આપણી મરચી છે હાઈ ક્લાસ રીતે અત્યારે તો લાઇટમાં છે, અત્યારે કંઈ વાંધો નથી. પરંતુ હવે જો વરસાદ જેવું હોય તો જો કે કહે છે આ જે અત્યારે નવરાત્રી ચાલી રહી છે એમાં પણ નવરાત્રી દરમિયાન પણ વરસાદ થવાની સંભાવના છે. જો કે જોરદાર તો હવે કદાચ નહીં થાય. તો આ રીતનું કંઈક અમારી મરચી છે અને સારી એવી અત્યારે હાઈ ક્લાસ રીતે લાઇટમાં આવી ગઈ છે. આપણે જે દવા મારી એનું સારું એવું પરિણામ મળી ગયું છે. તો હાલો, હવે હું જાઉં હાથી હાંકવા.
ચાલો હવે હું નીંદી રહીશું, અમારે બે નોખા નોખા કામ છે. આ વિડીયા
તો ચાલો હવે આ નીંદી રહી છે ને હું જાઉં છું હવે સામે આપણું ટ્રેક્ટર પડ્યું છે, હવે હું
હાથી હાંકવા, એટલે હવે ઈ હાથી હાંકશે, હું નીંદીશ. ચાલો હવે આ વિડીયામાં એટલું જ, નવા વિડીયામાં મળશું.
તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં.
શું
ત્યાં સુધી બધા આપણા યુટ્યુબ ફેમિલીને નવરાત્રીની
એના દર્શક હાર્દિક શુભકામના.
તો આવજો, tata, bye Bye.
Bye bye.
આ રીતની કંઈક આપણી મરચી છે.